તો નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા ભાઈઓ અને બહેનો? તમારા બધાનું સ્વાગત છે રોહિત દેસાઈ બ્લોગ્સની નવી ખાસ એક વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પીરાણા પ્રેરણા તીર્થ જે છે એમનું <clears throat> પ્રેરણા તીર્થ ધામ છે ત્યાં. અને મિત્રો, અહીંયા આગળ ભગવાનના અલગ અલગ રૂપ આપેલા છે. કલ્કી ભગવાનની જે મંદિર છે એ પણ છે અહીંયા, અને અલગ અલગ ઋષિમુનિઓ પણ છે, અને ભગવાન વિષ્ણુના જે તમામ અવતાર છે એ પણ આપેલા છે. તો આપણે આ જગ્યાનું મંદિર ફરીશું અને તમને હું મંદિર બતાવીશ. આ મંદિરનું લોકાર્પણ શ્રી અમિત શાહે કર્યું હતું અને આ મંદિર બહુ મોટું છે અને બહુ મસ્ત ભવ્ય છે. તો ચલો તમને હું આખું મંદિર બતાવું.
મિત્રો, આ શ્રી નિષ્કલંકી નારાયણ મંદિર છે. ચલો, તમને હું મંદિરનો અંદરનો ભાગ બતાવું. તમામ ઋષિઓ છે અને ભગવાન છે.
ઉપર.
તમામ ભગવાનો, કૃષ્ણ લીલા.
કૃષ્ણ લીલા હતી. આ વારા નરસિંહ નરસિંહ અવતારે જે કર્યું હતું ને, વારા અવતાર, બધા અવતાર ઉપર દોરેલા. આ ગાદી એમની, જે પેલા મહારાજ હતા ને પેલા અહીંયા, એમની ગાદી.
હા.
આ એમના 10મા અવતારનું વાહન, ઘોડો.
તો મિત્રો, અહીંયા ભોજનશાળા પણ છે, તો આપણે ભોજનશાળા તરફ જઈ રહ્યા છીએ. અહીંયા આગળ 24એ 24 કલાક અને અનલિમિટેડ જમવાનું હોય છે, એકદમ ફ્રી, મંદિર ટ્રસ્ટ તરફથી હોય છે. અને મંદિર ટ્રસ્ટ અહીંયા આગળ ઘણી ખરી હોસ્પિટલો પણ ચલાવે છે અને સ્કૂલના ટ્રસ્ટને પણ દાન કરે છે. મિત્રો, આપણે મંદિર ફરી ચૂક્યા છીએ અને આ મંદિર છે અને અહીંયા આગળ રહેવાની વ્યવસ્થા છે, રૂમો વુમો બધી વ્યવસ્થા છે. અહીંયા જમવાની ભોજનશાળા બધું પણ છે, અહીંયા રૂમો પણ છે. અને હવે અહીંયા આગળ આપણે નીચેથી અહીંયા જવાના છીએ. અહીંયા બગીચો સારો એવો છે અને ભારત માતા મંદિર છે, તો આપણે એ જોવાના છીએ અને પછી આગળ તમને ગૌશાળા અને બીજું ઘણી ખરી વસ્તુ તમને હું બતાવીશ. આ ગેટેથી એન્ટ્રી લીધી હતી અને અહીંયાથી મંદિરે ગયા હતા. અને અહીંયા આગળ આપણે ભારત માતા મંદિર છે અને અહીંયા આગળ બધી માહિતી આપેલી છે, કઈ વસ્તુ કઈ જગ્યાએ છે, પાર્કિંગ વાર્કિંગ બધી સુવિધા છે. તો ચલો આપણે મંદિર બાજુ જઈએ, જો ખુલ્લું હોય તો દર્શન કરી આવીએ. મંદિર છે, બગીચો એરિયા છે. આપણે સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ છે નાની. આ બનતા સુધી સત્સંગ હોલ લાગી રહ્યો છે. તો મિત્રો, મંદિર બંધ છે પણ અંદર ભારત માતાની મતલબ મૂર્તિ છે. એટલે આ મંદિર નથી, એક હોલ છે. મને લાગ્યું અહીંયા મંદિર હશે ભારત માતાનું, પણ અંદર હોલ છે.
અહીંયા હજી ઘણા ખરા મંદિર તો હજી મતલબ કામકાજ ચાલુ જ છે બનવાનું. ઘણા ખરા તૈયાર નથી થયા, પણ ઘણા ખરા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે અને એકદમ મસ્ત મંદિરો અહીંયા આગળ બનેલા છે. મિત્રો, આપણી પાછળ છે નવગ્રહનું મંદિર, નવગ્રહ ક્ષેત્ર મંદિર છે. તો ચાલો હું તમને બતાવું, અહીંયા આગળ નવે નવ ગ્રહના મંદિર છે. અહીંયા આગળ નવે નવ ગ્રહના મંદિર છે. શરૂઆત આપણે પહેલા મંદિરથી કરીએ. ચંદ્ર ભગવાન છે, ચંદ્ર ગ્રહ. અંદર મૂર્તિઓ પણ છે. હા, દરેક ભગવાનની મૂર્તિઓ પણ છે. આ ચંદ્ર છે. પછી અહીંયા આગળ વાત કરીએ તો અહીંયા શુક્ર પણ છે. પછી અહીંયા જઈએ, અહીંયા બુધ ગ્રહ છે અને અહીંયા અલગ અલગ ઝાડખાઓ પણ વાયેલા છે, એના વિશે લખેલું પણ છે. પીપળો છે ને બધું છે, આસોપાલવ. તો જો મિત્રો, આ ગુરુ ગ્રહ છે, ગુરુ. પછી અહીંયા આવીએ, આ સૂર્ય છે, સૂર્ય તમે જોઈ શકો છો. પછી અહીંયા મંગળ છે, મંગળ ભગવાન થઈ ગયા. પછી અહીંયા આવીએ તો રાહુ છે, રાહુ ગ્રહ, રાહુ ગ્રહનું મંદિર છે. પછી આ બાજુ આવીએ તો શનિ ગ્રહ છે પાછળ. પેલું શુક્ર હતું, આ શનિ છે. પછી આગળ આવીએ તો અહીંયા આગળ કેતુ છે, કેતુ ગ્રહ. તો અહીંયા આગળ આવું બધું છે. બહુ સુંદર મંદિર છે. અહીંયા આપણે કાનુડો છે ગાયોની સાથે. અને અહીંયા આગળ નાનું એવું ગેમ ઝોન પણ છે. નાનું એવું નાના છોકરાઓ માટે મસ્ત એન્જોયમેન્ટ માટે નાનું ગેમ ઝોન છે, પેરના ગેમ ઝોન છે અંદર, તમને બતાવી દઉં. મિત્રો, સારું એવું જગ્યા છે, તમે જરૂર એકવાર વિઝિટ કરો. જો તમે લાંભા અથવા ઓડ મેરડીમાના મંદિરે આવતા હોય તો આ નજીક જ છે, તમે એકવાર આવી શકો છો પીરાણા. અને અમદાવાદથી પણ એકદમ નજીક જ છે, 30 કિલોમીટર આસપાસ જ હશે. હું પોતે મતલબ જે જગ્યાથી આવ્યો છું ત્યાંથી 30 કિલોમીટર છે. આમ તમે જો અમદાવાદના બોપલ આસપાસ રહેતા હોય તો તમારા માટે 15 કિલોમીટર જેવું રહેશે. તો મિત્રો, અહીંયા એક ગૌશાળા પણ છે, તો તમને બતાવી દઉં ગૌશાળા. ગૌશાળા છે. તો અહીંયા ગૌશાળા છે. ગૌશાળામાં ગીર ગાય છે, દેશી ગાય પણ છે. કારણ કે હું પોતે રબારી છું એટલે મને ગાય વિશે થોડી વધારે ખબર છે, તમને ખ્યાલ હોય કે ના હોય. તો ચલો મિત્રો, હું તમને પેલું ગેમ ઝોન બતાવી દઉં, ગેમ ઝોન કઈ ટાઈપનું છે અને ત્યાં શું શું છે. ઓકે, તો ચલો આપણે જઈએ ગેમ ઝોનમાં.
હા, અમુક રાઈડો અહીંયા પણ મૂકેલી છે ગેમ ઝોનની. પછી અહીંયા આગળ ભગવાન વિષ્ણુ છે, માતા લક્ષ્મી છે એમની પાસે બિરાજેલા. સારું એવું છે ગેમ ઝોન. તો જો મિત્રો, આ ટાઈપનું ગેમ ઝોન છે. નાની મોટી રાઇડ્સ પણ છે અંદર. એર હોકી છે, સુપર બાઇક છે, નાની બાસ્કેટબોલ, રેસિંગ કાર, નાની આ બધી ગેમ્સ છે. આ તો બધી રોપ કોર્સ છે, ટ્રેમ્પોલિંગ નાનું છે, સોફ્ટ પ્લે એરિયા છે નાના છોકરાઓ માટે. નાનું એવું ગેમ ઝોન મળેલું છે, ખાલી બાળકો માટે છે, મોટા માટે કંઈ નથી. અને એમ તો આપણે આમને પૂછી લઈએ કે શું સિસ્ટમ હોય છે. આપણે દોસ્ત, કાર્ડ હોય છે કે ડાયરેક્ટ કોઈ કોઈન સિસ્ટમ છે?
કોઈન સિસ્ટમ જ.
ડાયરેક્ટ કોઈન સિસ્ટમ છે, કાર્ડ વાર્ડ કંઈ નહીં, તમારે જે રમવી હોય. તો મિત્રો, આ ટાઈપનું હતું. જો તમે આવો તો એકવાર જરૂર અહીંયા વિઝિટ કરજો. તો ચલો, તમને આગળ બીજું બધું ઘણું ખરું છે, તમને બતાવું. તો મિત્રો, આપણે આખું મંદિરના દર્શન કરી લીધા છે, ગેમ ઝોન જોઈ લીધું, ગૌશાળા જોઈ લીધી અને પેલો ભારત માતા ચોક હતો અને ત્યાં હોલ છે, તે કોઈ મંદિર નથી. અને હવે આપણે આપણું બાઇક સામે મંદિરે પડ્યું છે, બાઇક લઈને હવે આપણે એક્ઝિટ કરવાના છીએ. તો મિત્રો, થાય તો એકવાર જરૂર આવજો. અહીંયાનું લોકેશન હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને તમને હું એકવાર તો કહું છું, તમે જરૂર વિઝિટ કરો. સારું એવું સુંદર મંદિર છે. અહીંયા આગળ તમારે વન ડે પિકનિક મનાવવા એકવાર જરૂર આવજો. મંદિર સારું છે, અહીંયા રહેવાની વ્યવસ્થા છે અને 24 કલાક અને સાતે સાત દિવસ તમારે પ્રસાદીની સુવિધા પણ છે. ઓકે મિત્રો, અને સારો એવો ગાર્ડન એરિયા પણ છે અને છોકરાઓ માટે ગેમ ઝોન પણ છે. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.